ઠાકર મંદિર પાસે ઉજવાય છે ગણેશ મહોત્સવ... મુંદ્રા તાલુકાના મોટી ભુજપુર મધ્યે આવેલ શ્રી ઠાકર મંદિર મુખ્ય બજાર ચોકમાં છેલ્લા 20 વર્ષથી ઉજવાય છે ગણેશ મહોત્સવ... આ ગણેશ મહોત્સવ 3 દિવસ માટે ગણપતિ બાપ્પાને અહીં વાજતે ગાજતે બિરાજમાન કરવામાં આવે છે. સિદ્ધિવિનાયક મિત્ર મંડળ દ્વારા છેલ્લા 20 વર્ષથી સૌ ગામ લોકોને સાથે રાખી ઉજવવામાં આવી રહ્યું છે ગણેશ મહોત્સવ... 3 દિવસ ચાલનારા ગણેશ મહોત્સવમાં અનેક ધાર્મિક, સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ ભજન પણ રાખવામાં આવે છે. દરરોજ અહીં રાત્રે મહાઆરતીનું ભવ્ય આયોજન પણ હોય છે. છેલ્લા એટલે કે ત્રીજા દિવસે ગણપતિ બાપાને વાજતે ગાજતે વિદાય આપવામાં આવે છે ત્યારે સૌ ભક્તોની આંખો નમ થઈ જાય છે અને સૌ ભક્તો એક સૂર સાથે બાપાને આવતા વર્ષે જલ્દી આવજો તેવી ધૂન પણ ગાય છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંઘાર રામજીભાઈ આર, 9909450515.